હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. હેતલ હોમ કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું ઉપવાસમાં ખાઈ શકાય તેવા દૂધીના ફરાળી ઢોકળા. તો ચાલો કરીએ રેસીપી શરૂ. તેની માટે આપણે લેવાનો છે એક વાટકો મોરૈયો લેવાનો છે, જે સામો કહેવાય છે, અને એક નાની વાટકી સાબુદાણા લેવાના છે. એવી રીતે માપ રાખવાનું છે. હવે એને મિક્સરમાં મોરૈયો લઈ અને એને થોડો ક્રશ કરી નાખવાનો છે. સાવ પાવડર નથી કરવાનો, સેજ અચકતરું રાખવાનું છે. અને સાબુદાણાને પણ પાવડર કરી નાખવાનો છે. અને હવે આ દૂધી લીધી છે એક વાટકો, એ દૂધીને અને એક નાની વાટકી જે સાબુદાણાનું માપ હતું એ દહીં લીધું છે. એ બેયને મિક્સ કરી અને આપણે મિક્સરમાં પીસી લેશું અને પ્યુરી બનાવી લેશું. હવે એ પ્યુરીથી આપણે આથવાનું છે. તો આવી રીતના જે સામાનો અને સાબુદાણાનો પાવડર કર્યો હતો એને આવી રીતે એમાં પ્યુરી નાખી દૂધીની અને મિક્સ કરવાનું છે. જરૂર પડે એ પ્રમાણે થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે. અને આપણે જે ઢોકળા કરીએ છીએ એમાં કેવું ખીરું હોય એ પ્રકારનું ખીરું રાખવાનું છે. જોઈ શકો છો તમે કે હું થોડું થોડું પાણી એડ કરતી જાઉં છું. જરૂર લાગે એ પ્રમાણે આપણે પાણી એડ કરવાનું છે. હવે એમાં નાખવાનું છે સિંધવ મીઠું, જે ફરાળી મીઠું આવે છે. તમે પેલું મીઠું ખાતા હોય તો એ પણ નાખી શકો છો. હવે છે આને 1 કલાક આથો આવવા દેવાનું છે, રહેવા દેવાનું છે. એટલે જે સાબુદાણા છે સરસ મજાના અંદર જે પાવડર છે સરસ ફૂલી જાય અને સરસ થઈ જાય. મિનિમમ અડધી કલાક રાખો તો સારું, અને ટાઈમ હોય તો 1 કલાક રાખી શકાય છે. અને આવી રીતે આદુ મરચાંની પેસ્ટ, પછી મસાલો કરીએ અને પછી ધાણા જીરું નાખીએ, હળદર નાખીએ અને હવે ખાંડ નાખીશું. ખાંડ જો તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો, જો સ્કીપ પણ કરી શકો છો. ખાંડ ન ખાતા હોય તો ન નાખો તો ચાલે, પણ આ સેજ ખાટો મીઠો ટેસ્ટ આવે તો ઢોકળા ફરાળી ઢોકળા છે તો સરસ લાગે છે, એટલે મેં નાખી છે. આવી રીતે આપણે ખીરું રેડી કરી દેવાનું છે. અને એ પછી નાખવાનું છે 2 ચમચી મેં તેલ નાખ્યું છે. જ્યારે આપણે મૂકવાના હોય ઢોકળા ત્યારે જ આ વસ્તુ ઉમેરવાની છે. અને પછી નાખ્યું છે અડધી ચમચી ખાવાનો સોડા નાખ્યો છે અને એની ઉપર 1 ચમચી ગરમ પાણી નાખ્યું છે, જેથી ખાવાનો સોડા છે એ ગરમ પાણી ઉપર નાખીએ તો સરસ એક્ટિવેટ થાય છે અને આપણા ઢોકળા છે સરસ મજાના ફૂલે છે અને આથો પણ સરસ આવી જાય છે. એને આખો દિવસ રાખવાની જરૂર પડતી નથી આ ખીરાને. હવે પ્લેટમાં તેલ ગ્રીસ કરી અને ઢોકળિયામાં આપણે પ્લેટ મૂકી દેવાની છે ઢોકળા રેડી કરવા માટે. તમે જોઈ શકો છો, જેટલું થીક રાખવું હોય, જે ટાઈપના થીક ઢોકળા ભાવતા હોય એ પ્રમાણે તમે રાખી શકો છો. ઉપર મેં મરીનો પાવડર સ્પ્રિંકલ કર્યો છે. થોડો મરીનો પાવડર નાખીએ તો ટેસ્ટ સરસ આવે છે. અને સેજ લાલ મરચું એડ કર્યું છે, લાલ મરચું સ્પ્રિંકલ કર્યું છે. અને હવે આપણે સ્ટીમ થવા દેશું એને. અને જોઈ શકો છો કે સરસ મજાના ઢોકળા છે એ આપણા તૈયાર થઈ ગયા છે, બનીને રેડી થઈ ગયા છે. એટલા સોફ્ટ બન્યા છે. હવે છે એને આપણે નીચે ઉતારી લેશું અને કાપા પાડી લેશું અને ચોસલા કરી નાખશું અને ગરમા ગરમ ઢોકળા છે એ આપણે સર્વ કરશું. આ ફરાળી ઢોકળા છે એ ગરમા ગરમ હોય તો એનો વધારે સરસ ટેસ્ટ આવે છે. એટલે ખાવામાં પણ સરસ મજાના નરમ મુલાયમ થયા છે. ઢોકળાનો તેલ, રાઈ, જીરું, તલ અને લીમડો નાખી અને વઘાર કરી શકો છો.